ફેમિલી, અત્યારે આપણે છે ને ફાઇનલ પૂગીએ છીએ આપણા mama ni ghre.
સા તો લાવવો જ પડે ને ભાઈ, મેં જ તો.
કેવી છે મસ્ત મસ્ત.
બે મોકલાવ મારા વાલા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાની, જય માં મોગલ, જય બાપા સીતારામ. તો આપણે મસ્ત મસ્ત અત્યારે ઊભા થઈ ગયા છીએ. અત્યારે છે ને મસ્ત મસ્ત નાસ્તો કરી લીધો છે. તો અત્યારે છે ને મારા બાની હંધે છે ને વ્યા ગયા છે અમારા મોટા બાની, જ્યાં આપણે ગયા કાલ ના છે ને નેદવા આવી ગયા છે, કેમ કે વરાપ નીકળે એટલે નેદાવા જવું પડે. તો અત્યારે અમારા બેન છે ને પોતા પણ છે ને ઘોડિયા બે ડોકો કાઢે. હા તો હું નહીં, જુઓ દાંત કાઢે. ટીણા કાંઈ ઉભગતી કા ટીણા કા હું નહીં કોની
હા, હું જ ક્યાં પણ ઈ હું જ ને બહાર વી આવે એમ જો આમ જો.
બે ડોકા મોકલે. જો આમ જો તો ખોયામાં રમ્યા. હવે દાદા ઈસકો નાખો મીડા કા દાદા? હા એમ કે હો પછી કે હા હું નહીં પાછો આમ ભણ ઓય હુઈ દાવ હુઈ દાવ હાલો ભાઈ હુઈ દાવ.
હા, પડે છે છોકરી.
તો અત્યારે છે ને એ છે ને રમે છે અત્યારે, હું નહીં હું રાવ પણ. તો ફેમિલી અત્યારે છે ને અમે આવી ગયા છીએ અમારે ઈશાનભાઈ કે ઈશાનભાઈ છે ને બહુ કાલા કાઢે, કેમ કે એને જવું છે દુકાને. જો મારે સેજલબેન લીધે છે, જવાનું છે કે
તો હવે કીવો નો કે દુકાને જાવું એમ કા દુકાન જવાની?
રિહાય બહુ આ છે ને, આ છે નાનું પણ નાગનું બસું છે, ભળો કેમ કરે બહુ રિહાય.
હા, એમ કે દુકાન
અમારે છે ને આ ભાઈ હોય ક્યાં રિહા તો બેન થઈ રહી.
એક
જો
વારમાં નીકળી ને બંધ કર, બંધ કર,
મારમાં મારમાં માર મારમાં
અમારે રાહુલભાઈ છે કે પંદરી પકાવશે ખરો કે, એટલે બહુ વાયડે કરે નહીં. ભળો થઈ ગયું સોનું મનું.
બાય બાય કીધે, બાય બાય કીધે, બાય બાય.
બાય બાય કીધે, બાય બાય. હા બાય બાય. આમ તો એ ડાયો છે, આમ તો
સીધો થઈ જાય એમ તો કે,
સીધો થઈ જાય ને કરે
નકર સીધો થઈ જાય, શરીર સાથ દેવાની ક્યારેક ક્યારેક.
એવું બધું. તો ફેમિલી અત્યારે છે ને અમારા હાર્દિકભાઈ ગયેલા હતા મોબાઈલ, તો મોબાઈલ વીએ તમારા હાટુ છે ને લેવા છે, આ કંઈક લેવા છે. શું કહેવાય?
આલુ બદામ.
આલુ બદામ કહેવાય.
હા હા, આલુ બદામ ને કેળા બે ખાધું મેં તો.
તમે તો ખાધી કે? હા સુનીતા બેન છે ને આલુ બદામ એ ખાઈ લીધી ને કેળા ખાઈ લીધા, તો અમારા હાટુ છે ને રાખી હતી લાલ ગોલા રાખી દો, ખાઈ નાખીએ તો હવે આપણી ખાવી તો પડશે જ ને. અત્યારે છે ને અમારે છે ને મસ્ત મસ્ત છે ને વાતાવરણ થઈ ગયું છે અત્યારે. ભળો આજ છે ને થોડોક આવી ગયો છે વરસાદ. જો વરસાદ તો આવી જશે આજ. તો વરસાદ આવી ગયો તો અમારે સુનીતા બેન છે ને આજ ગયેલા હતા. હા મોટા દાની છે ને નેદવા નતું કે ના નેદવા ગયેલા હતા. અત્યારે છે ને વરસાદ આવી ગયો તે આવેલા છે, એવું બધું છે. કા બે નદી
હા, વરસાદ આવ્યો તે બપોરે વી.
એવું છે.
હા,
આપણે જ્યાં કાલે ગયા કે ના ગયેલા હતા નેદવા ને આજ આવી જશે વરસાદ, તે વીએવા છે પાછા. એટલે અત્યારે છે ને મારા હાર્દિકભાઈ ગયેલા હતા બિલડીથી વીએવા છે. અત્યારે આમ જો હા તો આ શું છે?
ગજરો.
ગજરો કહેવાય?
હા, અને ગજરો કહેવાય.
ગજરો ન કહેવાય હવે, આને કહેવાય મશરૂમ.
તો શું કહેવાય?
પણ આપણી ભાષામાં ગજરો કહેવાય.
ગજરો કહેવાય.
હા.
આપણે ભાઈ છે એમ છેતરી કહેવાય એવું છે. તો અત્યારે છે ને સોમાં હોય એટલે આવશે ને આવતું જ હોય. તો અમારે તો થોડી થોડી છેતરી, આમ મશરૂમ કહેવાય કા ભાઈ?
હા, વરસાદ આવે તો લઈ જાજો એક છત્રી.
એક છેતરી મેકલો હોય એમ.
હા, એક છત્રી મોકલાવું.
આ છેતરી છે ને મારા પપ્પા છે ને અહીંયા ખાટલે બેઠા છે ને અહીં છે ને આ ઠૂઠું, એ ઠૂઠામાંથી હતી કા પપ્પા?
ત્યાં ઉગી, હા, ઘણી ઉગી. પેલા બે ત્રણ ઉગી, પાછી ઉગી ને.
એવું છે, પાછી ગેમ કે જો કેવી છે મસ્ત મસ્ત.
હમ.
બે મોકલાવું મારા વાલા.
બે મોકલાવો મારા વાલા, ચોમાસામાં તો છેતરીની જરૂર પડે જ તે પાછી કા.
હા, આમ ઓઢી લેવાનું તમ તાર, તમારે વરસાદ એ જરીક નહીં લાગે.
તો ફેમિલી અત્યારે છે ને મસ્ત મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો અત્યારે આપણે છે ને મામાની ઓલે જવાનું છે, કેમ કે ના છે ને ફોન એવો સાહેબ બનાવે છે કે તે સાહેબ લેવા જવાની છે. તો હાલો તમને નાચીને બતાવીએ પછી પાછા. ફેમિલી અત્યારે આપણે છે ને ફાઇનલ પૂગીએ છીએ આપણા મામાની ઘરે. તો મામાની ઘરે આવે ને તો મારા મામા છે ને કંઈક કરતા છે. હવે શું કરો છો?
ખેતરમાં છે ને ખડ થઈ ગયું છે, તો આપણે પાસે બળિયા તો છે નહીં.
હા.
બળિયા છે પણ હણમાં આવે એમ નહીં, કારણ કે વરાપ નહીં નીકળી પૂરી, એટલે તો હાથે જરીક મહેનત કરી હાલે તો ઠીક છે, તો કાંઈ નહીં.
એવું છે. હા, એ વાત હશે. એ છે ને માવડો તાર કરે છે હવે.
હા, તો રાપ ને એવું બધું છે ને તાર કરું છું. આપણે નનકું હાથીડું છે તેમાં ચડાવીશું, હાલશે તો આપશું, તો રહેવા દઈશું.
હા, એવું છે. તો એમાં કેમ છે નનકેમથી રાપ છે કે એટલે હાથે હાંકવાની હોય એમ હાંકવાનું છે. બળગી હાથા નો હાલે, હજી છે ને નાની નાની મોલત હોય એટલે. ફેમિલી અત્યારે આપણે છે ને વાડે અત્યારના પોગી ગયા છીએ ને આપણે છે ને તાપ લેવા ગઈ છે ને હાંકવું ખરું સક્સેસફુલ થઈ ગયું કા?
હા, સક્સેસ થઈ ગયું. ઓલા પણ એક સહાય ઓલો છે, ટ્રાય મારતા.
એક હાંકી નાખો. અહીંયા છે ને એક છે ને ટ્રાય મારવી પડે પેલા, હાલે કે હાલે એમ કા.
હા, ટ્રાય તો મારવી પડે.
અત્યારે છે ને મારા છે ને લઈને આવ્યા છે સા કાંઈ.
સા તો લાવવો જ પડે ને ભાઈ, મેં જ તો.
સા તો પાવો પડે કોની.
હા,
સા લેવા તો સા પી નાખીએ હવે. ફેમિલી અત્યારે છે ને અમારે ગોદી મશીન એ રીતે આવી ગયેલા છે નેદાવા ને આવ્યા, એની વાડી નેદવા આવેલા છે.
ખાતર નાખવા આવ્યા, ખાતર નાખવા.
હે, ખાતર નાખવા એવા.
આપણે કાંઈ કઈ નેદાવું નહીં હો.
એ વાત હાચી કોની.
હાવ નો હાવ ને દે, સાય મમ્મી ભલે ને દે,
એ વાત હાચી. તમારે મહાન ભળો તમારે ખાતર નાખવા જવાનું હતું ને,
અમારે લાટ આ તો સા પીધો કે તે એટલી ઢાલ ઓવો હતા એમ.
એવું છે.
હા,
એ વાત હાચી. ચા પીધો એટલે ભાઈ થોડુંક નેદા એટલે લાગે ને ઘડીક વાર નેદતા ગયા એમ. હે,
લાટ ખડ થઈ ગયું, માં દીકરી નેતા કરો.
ખડ તો થઈ ગયું, જો ખડ તો થઈ ગયું છે. નીચે જો હા કોણ ચાલુ કરી નાખો હવે.
બાકી છે.
તાપ નથી બહાર જઈ જાય.
તો ફેમિલી અત્યારે છે ને મારા ભાઈ છે ને મસ્ત મજાની દાળ બનાવી નાખી છે. આ છે ને દાળ ભાત ખાવાના છે. જો
હા, સીતારામ.
દાળ બની ગઈ છે.
દાળ બની ગયા, હવે આગળ વઘાર નાખી દો.
હવે વઘારે નખાઈ જશે. હવે
હવે ભાત બનાવવાનું બાકી છે.
ભાત બનાવવાનું બાકી રહ્યા ને હવે. તો આ છે ને મારા ભાઈ બનાવી નાખે છે મસ્ત મજાના દાળ ભાત. હવે બનશે ભાત. દાળ તો બની ગઈ છે મસ્ત મસ્ત. તમારા હાર્દિકભાઈ તો કા ભાઈ
હુતા.
હુતા? મારા હાર્દિકભાઈ ને શું કામ હોય હુતા. હવે કુલદીપભાઈ છે નિશાળ ગયેલા હતા, અત્યારે છે ને વીએવા છે. કા ભાઈ વીએવા
હા હા, નિશાળ તો
એવું છે? તો કુલદીપભાઈ છે ને નિશાળ વીએવા છે.
શાકવા મેં
તો તમારે સુનીતા બેન છે ને જોવે છે દાળ રેડી જ બની ગયા?
આ શાખી તો
સાખવી પડશે.
શાખી લેવાય ને નિમક.
લાવો ચાખી લો.
સાખવી તો પડે ને કેવી છે એમ. કંઈક કમી બમી હોય, કંઈક ઘટતું બટતું હોય તો નાખવા થાય, પછી ખાતે વખતે થોડું નાખવાનું હોય.
લાવો ચાખી
તો અત્યારે છે ને ફેમિલી મસ્ત મસ્ત છે ને વરસાદ આવવા માંડ્યો છે. જો ટીપા ટીપા ને આપણે જે છે ને પડનાર ફીટ કરી કે એ પડનાર છે ને અત્યારે જો
તો જોઈ જતો છે.
ફીટ થઈ ગયા. અત્યારે તો પાણી ચલાવી થઈ ગયું.
લે પુરાણી વીડિયો ઉતાર.
એવી રીતની ફીટ કરી ને આમાં ટેપણું છે કઈ, ટેપણામાં પાણી આવે છે. તો સોંગલી ફીટ કરી દીધી. અત્યારે છે કે ધીમો ધીમો વરસાદ આવે કે એટલે છે ને ધીમો ધીમું પાણી આવે. તો અત્યારે છે ને મારા બાઈ છે ને મેં કીધું છે ચોખા રાંધવા. કાબા
ભાત દાળ ને યાર ભાત હોય તો
દાળ ને ભાત. તો આમાં છે ને ભાત મેં દીધા છે કાબા.
હા, હવે પછી ચડી રહ્યા કરી.
તો છે ને દાળ તો સડી ગયેલી છે, તો છે ને ભાત જ બાકી હતા. પછી બનશે રોટલા ને શાક. તો હાંસ પડી જાય, પછી કરી લેવાનું વાળું ડાયરેક્ટ બતાવીશું આગળ. હાલો તો ફેમિલી અત્યારે છે ને દાળ ભાત બનીને તાર કમ્પ્લીટ થઈ ગયા છે ને અમારા હાર્દિકભાઈ છે ને ખાવા હિત મીડા. જો દાળ ભાત, તો દાળ ભાત બની જશે.
દાળ ભાત. હા,
તો અત્યારે છે ને અમારે આવી જશે ઢીંગુ બેન.
બેન તો આખા બગડ્યા.
જો દાળ ભાત ખાધા આખા બિગડ્યા હિત કા બેન? જો દાળ ભાત ખાવા મીડા હો ભાઈ. દાળ ભાત ખાય પણ આખા લુગડા ને બુગડા હંધે બગડે મોઢું ને બોઢું. તો અત્યારે છે ને દાળ ભાત જો અમારે બાર હંધે ખાવા મીડા છે, આપણે ખાઈ નહીં કહેવાય.
એ પણ ખાઈ નાખો ને, ઉના ઉના ખાઈ લેવાય, પછીની વાત પછી.
એવું હે?
તો
ગરમે ગરમ ખાઈ જ નાખવાનું એમ કે?
ખાવા તો બનાવ્યા, ખાવા તો બનાવ્યા એમ.
હે?
વરસાદનું આવું જ ખાવાનું હોય.
હવે ખાવાનું ચાલુ થઈ ગયું. અહીં તો બનાવી નાખે છે ચોખા. તો હવે આપણે ખાઈ નાખીએ દાળ ભાત. અમારા બેન તો હમું જઈ રહ્યા. આપણે વિડીયો ઉતારી કે હમું જઈ રહ્યા બોલીએ કે યાની એમ થતી છે કે આ એકલો એકલો હું કીધું ગુણ ગુણ કરે.
<laughs> અમારા બેન તો હજી હમ જ જો. આપણે તો મસ્ત મસ્ત દાળ ભાત લઈ લીધા છે, ખાઈ નાખીએ તો દાળ ભાત. કા ભાઈ, શું કરો આ બોલો?
આનો દાળ.
દાળ ભાત તમે ખાધા હો ભાઈ, દાળ ભાત ખાધા આખા બીગડ્યા બેન. તો આપણે તો લઈ લીધા, હવે ખાઈ નાખી દાળ ભાત. તો ફેમિલી અત્યારે છે ને આપણે મસ્ત મસ્ત દાળ ભાત ને એવું ખાઈ નાખ્યું છે. તો આપણે છે ને ભાઈ હીરા કમા થાય કે ક્યારેક છે ને ટાઈમ ન મળે કાં તો વિડીયો ન બનાવી કે એવું બધું હોય કે, તો ક્યારેક છે ને એકાદ દીનો ગેપ પડી કે તો પછી એમ નહીં માનતા કે વિડીયો નહીં આવે. તમારા ભાઈનો વિડીયો આવશે જ તે, એક દીનો ગેપ પડી જાય ક્યારેક, કેમ કે આપણે કહીને છે ને હીરા કમા થાય કે ક્યારેક ટાઈમ ન હોય એટલે. તો આજ આપણે છે ને મસ્ત મજાનો વિડીયો મેં બનાવ્યો છે. તો તમને વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.